એક આ ગમે છે.
હજી શિવુન કપડા પાસ થાય છે ને?
બસ આ શિવના કપડા લઈએ છે.
હેલ્પ કરે ભાઈ, હે હેલ્પ કરે. પાસ કરી લઈએ પછી આ કપડા પાસ કરી શિવનું પ્રિયલનું પતી જાય ને તો પછી જાવું છે મારા કપડા લેવા. હવે કેટલો હજી ટાઈમ રહી ને બધી બધી હાલે. હાલે હજી રોટલી છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. આજ સવારના નથી, આજ બપોરના અટાણે 1:30 વાગી ગયો બપોરના. અટાણે સેટ વિડીયો આપણે ચાલુ કર્યો. કરવું કરવું તો કઈ કરતી હતી, પણ કંઈક કંઈક થશે ને આમ મેળ જ ન આવે વેલો વિડીયો ચાલુ કરવાનો. તો અટાણે સેટ વારો આવ્યો ને હવે બપોરા પાણી તો બધાય કરી લીધા. એક વિરમભાઈ હજી નથી આવ્યા. વિરમભાઈ છે ને એને રિક્ષાનું થોડુંક કામ બાકી હતું. બે દી મોર થોડુંક કરાવ્યું હતું ને થોડુંક બાકી હતું, કેમ કે વાહનમાં તો એવું છે ભાઈ ઘાહોટી ને હોય એટલે કંઈક ને કંઈક એમાં પ્રોબ્લેમ તો આવતો હોય, એટલે પછી કામ તો કરાવવા જવું પડે. તે ગયા છે સવારના, તે કહીને ગયા છે. આજે આપણે શોપિંગ કરવા જવાનું છે. એને બધાય કામ પછી વિરમભાઈને ભેરા થતા હતા, એટલે એ કે હું સવારે એક નીકળી જાઉં. તો એ 10 વાગ્યા નીકળી ગયા, 9:30 10 વાગ્યાના. તો એ કે જો હું બપોરે એક નેવરો થઈ જાય ને કામ કરાવીને તો એ કે તમને લઈને એ કે હું શોપિંગ કરાવવા આવી હી કે, નકર પછી કે અટાણે તમે બપોરે એક તમારી રીતે વૈયા જાજો ને પછી હાંજ હાંજ થાય ને તાતા કે રિક્ષાનું કામ થઈ જાહે, તો હાંજે કે તમને તેડતો આવી હી કે ફેરા વૈયા આવશું ઈ કે, બાકી કે મારું કામ નહીં પતે ને તો એક તમે નીકળી જાજો તમારી રીતે, હું નવરો થઈને ટૂંકમાં કે પછી ત્યાં આવી હી કે. તે હવે અમે તૈયાર ને તો હજી વાર છે થવાનું, પણ આમ લેવાનું છે ને હામટું છે. મને તો એવું લાગતું નથી કે આજ દુકે મારે લેવાનું છે, મમ્મીને ને એને લેવાનું છે, દુખ છે તો મમ્મી કે ભલે ન કરી કે 3:30 4 વાગે તો એક નીકળી જવું પડશે, કેમ કે અટાણે તો હાવ તો વહેલું નીકળવાથી ફાયદો નતો. આમ અમુક દુકાન બંધ હોય ને અમુક ખુલ્લી હોય ને, એટલે 3:30 4 વાગે નીકળી જાહું ને પછી લેવા હે એટલું લેવું, નહીં લેવાય તો મમ્મી પાછી કાલની વાત, કાલે કાલ ક્યાં દી નતો ઉગતો. હવે એવું છે ને અટાણે જીતભાઈ ને શિવ ખાય. શિવ છે ને આજે શું કર્યું, 11 વાગે નવરાવી દીધી હતી ને પછી મને કે મારે તો ઈ કે હુઈ જાવું ઈ કે. હવે બાળક હુવાનું કે ને ને આપણે પછી એના ટાઈમે આપણા ટાઈમે હુવરાવીએ, એમાં ફેર પડે. એને હુવાનું કીધું ને મેં હુવરાવી દીધી ને ફટાફટ આમ 10 મિનિટમાં હુઈ ગઈ. ને જો એને અટાણે એના ટાઈમે હું એને કહું કે ધરાર કે હુઈ જા, તો એની નીંદર ન આવત. એટલે મમ્મી કે આમાંય મને કે પછી બપોરે કે કઈ હુહે ને કઈ ઉઠીએ ઈ કે 4:30 5 વગાડ દે ઉઠવામાં ઈ કે. તે અટાણે કેસ ને તો હુવરાવ દેતી. એને નવરાવીને 11 વાગે હુવરાવ દીધી હતી. તે અટાણે ઉઠી આગળ 1 વાગે. 1 વાગે ઉઠી ને તે પછી જીતભાઈને કે તમે કે જીત મામાને ખાવા બેહો ને તઈએ કે મારે બેહવું. તે ઉઠીને ઘડીક એને વાટ જોઈ. પછી હું કહું તું ખાતી થા તા જીત મામા આવે તી. મામો દીકરી હજી ખાય છે. જીતભાઈ ખાઈ લીધું ને તોય એને પાસે બેહાડાય કે હું ખાઉં ને ત્યાં સુધી થઈ કે તમારે ખાવું જ પડશે. તી અમારે ઘેરે ને મારે સીવું કેવું પડે ના ના હું કહું હજી ખા હજી ખા. ને આઈ છે ને ઊભી નથી થતી. જીતભાઈ કે બસ બસ, તોય ઊભી જ નથી થતી. એને ખવડાવે ફેરું પોતે ખાઈશ એવું કરે. પ્રિયલ એકલી એકલી ઊભી તો હે, એકલી એકલી ઊભી. તારે શિવની જેમ માઇક જોઈએ? જોઈએ તારે શિવની જેમ માઇક? હે, તને હજી વાર છે, નથી દેતા? હે, જવાબ તો દે છે તોય આને માઇક નથી દેતા કોઈ.
જવાબ તો દે બધો કા. હા, ગોગડા ગાતી હોય, ગોગડા ગોગી ગોગી ગોગડા
પ્રિયલ એ આવો આવો, ઊભી રહેજે. આવું આવું
તો અરખાઈ પડે આવું કરીએ.
આવું કરીએ તો હરખાઈ પડે કા.
અરખાઈ પડે પછી તો પકડીને વધારે ઉઠી પડે હે નહીં એ આવે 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 હજી આમ
એમ એને આવડે ને પગ માથે વજન રાખતા આવડે છે ની ભાભી?
હા, હવે રાખે. હાલ હાલ આમ કેવી આમ પગ કરતો કે હાલ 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 તો ન આવે.
એ એ એ
હાથ પકડીને તો જેટ જેટ ભાઈ તો જો તો હું જેટ જેટ હાલવા માંડું નહીં, જેટ જેટ હાલવું હે.
હા,
ઓહો ઓહો,
એ આને તમારા પગ વેલા આવી જાય ની વાર લાગે.
જટ ભાગવું અને મને જેટ જેટ ભાગવું.
તો 3:45 વાગી ગયા ને હવે છે ને જો અમારે નીકળવું તૈયાર તો થઈ ગયા થોડાક વેલેરા. તોય મમ્મી કહે કે મોડું તા થઈ ગયું કે હાલો હાલો ઈ કે કઈ પૂછશું ઈ કે. ને વિરમભાઈ તો જો આવી ગયા છે, થોડીક વાર થઈ હજી અડધી કલાક કામ કરાવીને આવ્યા એને. ને હવે એને ડાયરેક્ટ પાછું અમારા ભેગું આવવાનું છે. ને દક્ષા ભાભી કે મારે નથી આવવું, મમ્મી કે હાલી કે, તો કે ના કે મારે નથી આવવું કે હું કે કાલી કે છે ને થોડુંક રહી ગયું છે ને તમારે લેવાનું તો કાલ આવી. મમ્મી કે કાલ કાં પછી કે આવે કે કાલ તો થોડું ઘણું લેવાનું હોય છે કે રહી જાહે તો કાલ જાહું તો એ કે પછી હમણાં ચાલતા રહેવું ઈ કે.
હા, નકર તો પછી કાલ કામ જવાનું હોય, રહી જાય તો કાલ જવું પડે.
હા
નહીં તમારી આની કોર રહી ગયું હોય તો આની કોર રહેવાનું હોય, પછી તો કઈ હરોહર રોડે ન જઈએ.
તે આજ મમ્મી કે આખાઈમાં જવાનું છે તે કે તારે હાલી કે આવવું હોય તો. કે ના કે મારે તો નથી આવવું. 2-3 વાર કીધું તો કે આવવું નથી.
હા
સીતારામને જય શ્રી કૃષ્ણ મમ્મી ભૂલી ગયા.
હા, બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખો દી ભગવાન નું નામ લેવું હોય ને આપણે એમાં કામ છે, અહીંયા લઈએ ત્યાં.
તો હાલો હવે ધીમે ધીમે નીકળીએ ને વિરમભાઈ આવ્યા ભેગી હવે. હાલો
હા, હવે આપણે નીકળીએ પાછા.
શિવું પાસ તમારી પાસે જ રહી ને.
હમ.
ઈ અમે ગામમાં જઈએ ને તો એ શિવુનું કામકાજ એવું છે ને કે હું તેડું ને તો કે તું નહીં, મમ્મી હાથ પકડે તો કે તમે નહીં, દક્ષા ભાભીને કે તમે નહીં, કે તમે કે પ્રિયલ નહીં કે ગમે એને દઈ દ્યો, પણ મને કે મામા હાચવ્યું છે. એનું કામ એવું છે શિવુનું.
ના, એટલે જ પછી દક્ષા ન આવે કે એકલી પછી પ્રિયલ ઈ રહેતી હોય કે ન રહેતી હોય તો તેડી તેડીને થાકી જાય ને જાજી વાર લાગે, એટલે ઈ કે તો હું આજ આરામ કરું. ઘરે એને સુવાનો ટાઈમ ઈ થયો.
એ ઓલી હુવાન ટાણું ઈ થયું પ્રિયલ ને. ઈ ઉઠી 11, 11:30 વાગ્યાની ઉઠી ગઈ છે. 11:30 વાગ્યાની તઈ રમે
આ ક્યાં ઘડીક થોડીક વાર હોતી, આજ નથી જાજી વાર.
થોડીક વાર હુતી સાજ 11:30 વાગ્યાની ઉઠી ગઈ હતી. હવે અટાણે એને હુવાનો ટાઈમ થઈ ગયો છે એટલે કંઈક ટાઈમ પછી આરખ કર્યું ને પાછું હામટું લેવાનું છે ને તે દક્ષ ભાભીને એમ થયું ઈ હે કે ક્યાં એમાં ફેરી ફેરી ફેરવી ને વરી રહે કે નહીં રહે, આને
ઓલી વખતે આવ્યો નથી જો ને, ઈ રહેતી ન.
રેતી નથી હો. તે દી આપણે ડ્રેસ ને નાખવા ગયા તે દી નથી રેતી.
ફરવા જઈએ ને તો મજા આવે. આમ ગરદીમાં જઈએ ને તો એ નથી મજા આવે.
ગામમાં નથી મજા આવતી એને, ફરવા જઈએ ને આ રિવરફ્રન્ટ તે દી તમે લઈ ગયા હતા તેને મજા મજા
અહીંયા તો બહુ મજા કરી.
તે દી સાંજ સુધી કઈ 2-3 કલાક ન્યા રહી ગયા, કઈ રતી નથી.
મમ્મીનો અવાજ તમને સંભળાતો હશે.
હા
મમ્મી આગળ થઈ ગયા ને શિવ તો હવની પેલા જીતભાઈ ને કે હાલો ઈ કે ઈ તો જો તૈયાર થઈ ગઈ છે હવની મોર ને રિક્ષામાં ચડી ગઈ છે.
મમ્મી પાછળ લઈ જા.
આપણે શિવું કયું નહીં, તૈયાર થઈ ગઈ ઢીંગલી હવની મોર ને પાછું તો ઝટઝટ હાલો ઈ કે ઈ હું તૈયાર થઈ ગઈ એટલે બધા થઈ ગયા.
હે, તૈયાર થઈ ગઈ ને?
હા,
કેવી થઈ ગઈ જો બતાવ. કેવા કપડા પહેર્યા સીવું એ?
Ida.
અસલ ના નવા નવા.
જય શ્રી કૃષ્ણ કરો.
Ja.
Har Har Mahadev.
Ja.
જય.
કેટલા વાવા લેવાના છે?
Bo.
બહુ.
તારે કેટલા વાવા લેવાના છે?
Bo.
બહુ. ને પૈસા કેની પાસે? તાર પપ્પા પાસે લીધા છે?
હા,
તે ક્યાં તારી પાકીટ ને
પૈસા ક્યાં?
કેની પાસે છે? મમ્મી તમારે સીંધું
હા, એ તો નાની નું કે નાની પાસેથી લેવાના, નાની લઈ દે.
<laughs> તમારી પાકીટમાં અમે નાખ્યા એમ.
હા,
નાની પાસે કેટલા પૈસા હોય?
Ja. Bo.
જાજા છે જો.
Ja.
હા,
બે બે આઈ કે
ચા ચા
પછી સીવું હું લચ્છી પીવી ને?
A.
જો
કેટલી પીવી?
Bo.
બો
બધું બહુ જ એને, બધું બહુ જ
એક કે બે?
B.
બે બે
બે.
Bo.
બહુ.
બહુ થવું લે.
શિવ ઢીંગલું તારે હુઈ જાવું છે ને હવે?
એના હોવાનો ટાઈમ થઈ ગયો છે, અમે આરામ કરીએ.
હું એમ જ કહું છું કે તમે આરા શું કરવા કરો એ મને પેલા કઈ સમજાણું નહીં, પછી એમ થયું કે એને નીંદર આવીને ટાણું થઈ ગયું ને હામટું લેવાનું છે તે તમને એમાં હશે પછી રહે
Ja.
ક્યાં
પૈસા
નહીં રહ્યા.
હા, એ હુવાન થાય ને પછી રે નહીં, એટલે પછી તો આજ આરામ કરીએ.
દેખાય તને પૈસા ક્યાં
પાછું ઉઠ્યા છે વહેલી ઉઠી ગઈ 1 વાગ્યાની.
ખબર હોય ને સીવું.
છે?
એક નહીં
કે હવે
નથી.
શિવ 11:30 હુરાય તે આ ઉઠી ગઈ હતી
આની કર જોજે, આની કર જોજે,
હા, તો એ પછી ઉઠી ગઈ. હવે તો ઉઠી જાય.
તયું નહીં. હવે એ ખાઈ કાકડી ખુઈ છે.
રમતી હતી ત્યારની ત્યાં ન રહે એટલે.
આમ કરજે.
હમ.
કર્યા મમ્મી પાસ?
જો, આમ જો, એક આ ગમે છે.
હજી શિવુન કપડા પાસ થાય છે ને?
બધા શિવના કપડા લઈએ છે. જો.
આ સારું છે, મને આ ગમે.
એને બીજું નથી ગમતું, એને ફ્રોક જ ગમે, તો આપણે ફ્રોક લેવાય ને.
હા, પોચા કાપડમાં જ ગમે છે.
હા, બાકી તો હજી જોઈએ બીજું.
શિવો, આઈ શિવો, શું કરે છે? જો, શું જોવે? ઓય, ચંપલ કાઢે છે. આજે બૂટ ને નિરાયત લાગે નહીં વિરમભાઈ? બૂટ ને પોરો છે, નકર તો જો અહીંયા સીવું હચવાય. એવું છે, લાઈટ વાળા ગોતે છે. અરે વાહ, લાઈટ વાળા પહેરાય. શિવું, બતાઈ જાત માર દીકો અહીંયા તો. હાલ હાલ. ઓહો, લાઈટ વાળા લેવાના જ તારી? નક્કી કરી લીધું છે? લેવા જ જો હે, નકર નહીં હાલે. તો જા મામાને કે જા ઉતારી દે. તો શિવુની તો ખરીદી થઈ ગઈ ને હવે છે ને પ્રિયલ હાટું જોઈએ.
હા, આપું છે.
હજી એક જોડી અહીંથી પાછી શિવ હાટું લીધી, બીજેથી લઈ આવ્યા છે, જોઈ પડી ખરીદી કરેલી. ને હવે પ્રિયલ ની ખરીદી થાય
હવે પ્રિયલ માટે કંઈક જોઈએ.
જોઈએ હજી તો પ્રિયલ હાટું ને શિવાની. આમ જો, આમ જો શિવાની શું કરે તું? હેલ્પ કરે ભાઈને? હે, હેલ્પ કરે. તો પાસ કરી લઈએ, પછી આ કપડા પાસ કરી શિવનું પ્રિયલ નું પતી જાય ને તો પછી જાવું છે મારા કપડા લેવા. હવે કેટલોક હજી ટાઈમ રહી ને કેટલુંક લેવાય રહી તો ચાહે લેવાનું.
જો કિરણ, કિરણ.
પણ મમ્મી કે કાલ આવીશું નિરાયતે લઈએ, કે જેટલું લેવાય એટલું કાલ આવવું તો જોહે જ નહીં આવું.
હા, આવું તો જો પાછું કાલે જબલા છે આવા, આમાં નહીં આવે.
જબલા જ આવે.
બતાવો તો ખરી જી હોય. અહીંયા એક રાખવો પડ્યો છે. આ રાખજો અહીંયા. પછી ન ગમે બીજું તો મને આમાંથી કંઈક પાસ તો કરવું પડી ને બીજું. એ રવા દેજો અહીં.
એની માથે બેહીને તું ફરી હતી, બેહી જા તો, બેહી જા તો, એની માથે બેહી જા તો, બેસી જા બસ. એની માથે તને મજા આવે ને ફરવાની?
ના, ઈ આ હાવ સિરિયસ હોય તો ઈ નહીં, બાઈ વાળું એ કે નહીં.
ગોલ ગોલ. વાહ શિવ, વાહ રે વાહ. અમે શોપિંગ કરીને તો ઘરે પૂગી ગયા. અટાણે જો 9 વાગી ગયા ને હવે છે ને ઘણું હજી લેવું દેવું કરવાનું રહી ગયું. કપડામાં પ્રિયલના શિવુના લેવાઈ ગયા ને મારી છે ને એક જોડ લેવાઈ ગઈ ને હજી એક જોડ લેવાની બાકી રહી ગઈ. પછી મેળ નતો આવતો ને એક તો કપડા લેવામાં છે ને વારે લાગે, વાંથી વાન વાંથી વાં જવું પડે. તે કપડાને તો લેવાઈ ગયા, એક મારી જોડ બાકી છે તે હવે કાલ લઈ લે હું. ને પાછો વરસાદ વચ્ચે વચ્ચે આવી જતો તો તે ક્યાંક ને ક્યાંક ઊભી જઈએ ને એમ તો ઠાવકો આવ્યો તો તે ધીરે ધીરે પછી હાલવું પડે,
હા, ને પાછી કેવી ગરદી એ થતી હતી. એ હજી હવે તહેવાર છે ને, એ ગરદી હજી વધવામાં જ છે હવે.
ગળદી એ થાય. એટલે મમ્મી કે હવે ગમે એટલી ઉતાવળ રાખશું ને તો એ કે આજના હજી કે પથીએ નહીં બધું. એટલે રાખડીને મારી એક કપડાની જોડ એમ તો હજી ઘણું એવું બધું બાકી રહી ગયું છે લેવાની.
હજી ઝીણી મોટી વસ્તુ હજી રહી ગઈ છે લેવાની.
હા
તો હવે કાલે જોઈએ, કાલે મેળ આવે તો કાલે પાછા જઈ નાખીએ.
તે વેલેરા જઈ આવીએ પછી હું પાછી ભાગું ને ઘેર.
હા, એ તો છે.
એટલે જો એટલી શોપિંગ કરી આવ્યા આપણે. ઈ હવે છે ને અટાણે તો એમને પડી રહેવા દે. કાલે અમે બીજી શોપિંગ કરી આવીશું ને પછી બધું તમને એકારે આવતીકાલના વિડીયોમાં બતાવી, કેમ કે અટાણે તો હવે ટાઈમ નહીં રહી.
હા
હજી અમે એમ તો પાણીપુરીને લઈ આવ્યા દાબેલી થી ખાવું ઈ બધું. અટાણે રાંધવું તો નથી ને બપોરનું કંઈક પડ્યું એ છે ખાવાનું, મરચાં શાક ને બનાવ્યું હતું, ભરેલા મરચાં શાક રોટલા એવું બનાવ્યું હતું, પડ્યું ઈ છે કંઈક તો ખાવાનું.
હા, એ શિવને ચાલુ જ છે.
તો હવે છે ને
હવે ઢીંગલીનું ચાલુ થઈ ગયું ખાવાનું.
ઢીંગલીઓનું ચાલુ છે ખાવાનું.
એ તો જીત મામો ને શિવ.
<laughs> ઈ સીવું ધરાઈ ગઈ ચો ઊભી થઈ.
હા, શિવ.
હા.
હા હું હાલો તારી પાસે.
ઓ.
તો હવે છે ને આવતીકાલે હું બધું આવતીકાલે હું છે ને બધું બતાવી.
હા, એ જાય ને આના હાથ કર્યા તો જાય.
ને પ્રિયલ, પ્રિયલ હરખાણી ને તાર વાવા આવ્યા હો.
એનું મામ ખાઈને હરખાઈ ગઈ, ઠેકડા ઠેકડ થઈ બધાને જોઈને.
હે કયું?
અરે છાની મની રમતી હતી.
ઓહો હો,
કોઈ દેખાય નહીં ને એટલે છાની મની રમે હો.
કયું ના એકલા એકલા થઈ ગયા તા ને મમ્મી દીકરી, એટલે હવે અરખાણી બધા ભેરાથી દેખાણાતી.
હા, એમ જ કરે, કોઈ દેખાય નહીં ને છાની મની થઈ જાય. જો જો વાતું કરવા જાય. એ મેં મામ ખાધું, એ મેં મામ ખાધું, ડેપલી ખાધી.
હા એ બેન તો ખાય છે મામ. શિવું હાલો બધાને જય શ્રી કૃષ્ણ કરી દો હવે.
ઈ ખાય, ઈ ખાવા દ્યો.
બાય બાય કરી દે બધાને, હાલ બાય બાય કરી દે. પછી પછી બાય બાય કરીને
બાય. હર હર મહાદેવ.
એ હજી હાથ ભર્યા ક્યાંથી બિચારી કરે.
ઓ.
પછી હર હર મહાદેવ જય.